જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મહાકાળી માતાએ આખા ગામને ધુનાવ્યો ભાગ બે. કે માડી આજે મને ભેમાને પારકા ગામના સીમાડે લાવી અને મને છેતરી ગઈ. માડી, મારો બાપ મને કહેતો હતો કે બેટા, તું એકલો નથી, તારી સાથે ગઢ પાવાની કાળકા જેવી દેવી છે. તો માડી, તો પછી મારો બાપ મને ખોટું બોલી ગયો માડી. અને આમ આટલી અરજી કરી અને ભેમો રડવા લાગ્યો અને આંખમાંથી આંસુનું ટીપું આંખમાંથી છૂટી અને જેવું ધરતી ઉપર પડ્યું ને ત્યાં તો ભેમાના કાનમાં અવાજ સંભળાનો. પણ કેવો? તો ભેમાની મહાકાળી માની ગામ લોકો મળી અને આરતી કરી રહ્યા હોય છે અને એનો શંખ અને ગઢરનો અવાજ ભેમાના કાને પડ્યો અને ભેમો બોલી ઉઠ્યો કે માડી, હું આવું છું. માડી, તારી આરતીમાં જો આ ભેમાની હાજરી ના હોય ને તો આરતી નકામી જશે. અને આમ કહી અને ભેમાએ જય મા કાળી કહી અને તાકાત કરીને તો જાણે ભેમાના શરીરમાં સાક્ષાત મારી ગઢ પાવાની કાળકા આવી ગઈ હોય ને એમ એ બાંધેલા દોરડાના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા અને ત્યાંથી ભેમો ગળ ગળતી દોટ મૂકીને ભાગ્યો. અને ભાગ્યો એટલે આ પાડોશી ગામના માણસો પણ તેની પાછળ પાછળ દોડ્યા છે તેને પકડવા માટે. અને ત્યારે આગળ ભેમો અને પાછળ આ ગામના માણસો અને આમ દોડતા દોડતા ઠેઠ મહાકાળીના મંદિરે આવે છે અને ત્યારે પેલા પાડોશી ગામના માણસો પણ ત્યાં આવી જાય છે. ત્યારે ગભરાયેલો ભેમો મંદિરમાં ચાલ્યો જાય છે અને આરતીના દર્શન કરી અને આરતી પૂરી થાય છે. ત્યારે ફરીવાર મંદિરના બહાર ઊભેલા પાડોશી ગામના માણસો કહે છે કે આ જે માણસ રહ્યો ને એને અમને સોંપી દો કે એને અમારા ગામમાં ચોરી કરી છે. ત્યારે ભેમાના ગામના માણસો કહે છે કે અમારો ભેમો રહ્યો ને એ તો લાખોમાં એક છે અને ક્યારે એના બાપે પણ ચોરી નથી કરી અને ક્યારે વધારાનો એક રૂપિયો લીધો નથી, તો પછી આ ભેમો ક્યાંથી ચોરી કરવાનો? અને ત્યારે એ પડોશી ગામવાળા માનતા નથી કે એને જ ચોરી કરી છે અને એને અમે રંગે હાથે પકડ્યો છે. ત્યારે ભેમો કહે છે કે મેં ચોરી નથી કરી અને હું તો શેઠની વાડીએ ખાલી દાંતન કાપવા ગયો હતો, બાકી મેં ચોરી કરી નથી. અને હું મહાકાળી માની સોગંદ ખાઈને કહું છું કે મેં એ ગામમાં દાંતન સિવાય બીજી કોઈ આશા પણ રાખી નથી. અને આમ જ્યારે ભેમાએ મહાકાળી માના સોગંદ ખાધા ને ત્યારે ભેમાના ગામના માણસો તો માની ગયા અને એના ઉપર આંધળો વિશ્વાસ કરવા લાગ્યા. પણ પેલા પાડોશી ગામના માણસો કહે છે કે તે મહાકાળી માની સોગંદ ખાધી છે એ ખોટી છે અને એ વાતની શું સાબુતી છે કે તું સાચું બોલી રહ્યો છે અને તું નિર્દોષ છે.
અને સાચે જ તું નિર્દોષ હોય ને તો તારી મા કાળીને કે કે અમને એનો પુરાવો આપે. અને ત્યારે ભેમો કહે છે કે શાનો પુરાવો જોઈએ છે? કે તારી મા કાળીને કે કે મને ધૂનાવે તો હું માનું કે તું નિર્દોષ છે, નહીતર તને હાલ જ ઉપાડી અને અમારા ગામમાં લઈ જઈશું અને ગામની વચ્ચોવચ્ચ તને સજા કરવામાં આવશે અને આ તારા ગામ લોકો પણ તને બચાવી નહીં શકે. અને ત્યારે ભેમો પાછો મંદિરમાં ગયો અને અને બે હાથ જોડીને માતાજીને વિનવે છે કે હે મારા બાપ દાદા અણદા દાદાની પુનઈ, મારી ગઢપાવાની કાળકા માડી, આજે મારી આબરૂનો સવાલ છે અને મારું જીવન હવે તારા હાથમાં છે. અને માડી, આજે બે ગામના માણસો જોવા ચડ્યા છે અને હવે તું કરે એ ખરું. અને ભેમાનું કહેતાની સાથે તો મંદિરમાં બેઠી બેઠી મારી ગઢપાવાની કાળકાએ બેબી અવાજે કહ્યું કે ભેમા મારા દીકરા, તું જરાય ચિંતા કરતો નહીં, તારા બાપની દેવી આજે તને એ ગામમાંથી છોડાવી લાવી છે. અને એટલું જ નહીં, આજે તું સંગ વગાડ અને હું મહાકાળી તાંડવ ખેલું. અને આ એક જ નહીં પણ આખા પાડોશી ગામથી આવેલા માણસોને જો ના ધુનાવું ને તો મારું નામ ગઢપાવાની કાળકા ના કહેવાય. કે ભલે માડી. આટલું કહી અને ભેમાએ મંદિરમાંથી શંખ લઈ અને ભેમાએ જ્યાં તો શંખ ફૂંક્યો ને ત્યાં તો સામે ઉભેલું આખું ગામ ધૂણવા લાગ્યું. અને ધૂણવાનું ચાલુ તો કર્યું પણ બંધ થવાનું નામ નથી લેતું. એટલે આખું ગામ ધૂણતા ધૂણતા ભેમાના પગમાં પડ્યું કે હે ભેમા, તારી મા કાળીને કે કે હવે અમને ધૂણતા બંધ કરે અને અમે તારા ગુનેગાર છીએ. અને ત્યારે ભેમો કહે છે કે માફી માગવી જ હોય તો આ મંદિરમાં બેઠીને એ મારી ગઢપાવાની કાળકાની માગો કે જેનો તમે લલકાર કર્યો હતો. અને પછી આખું ગામ મહાકાળી માને કગરી પડે છે અને મોટા માણસો ત્યાં ભાગડીઓ ઉતારે છે કે માડી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો અને હવે પછી અમારી ભૂલના દંડ સ્વરૂપે દર પૂનમે ઉઘાડા પગે તારા મંદિરે આવીશું અને તારા દર્શન કરીશું. અને આમ આ રીતે પાડોશી ગામે તેનો દંડ કબૂલ કર્યો ત્યારે તેમને મારી ગઢપાવાની કાળકા ધૂણતા બંધ કરે છે. અને પછી બે ગામના માણસો મારી ગઢપાવાની કાળકાની જય જયકાર બોલાવે છે. તો મિત્રો, આવા કામ છે મારી ગઢપાવાની કાળકામાના. મિત્રો, જો તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.